આમાં તમારી જોડે શું સમગ્ર ઘટના બની છે?
હું 19 તારીખની રાતના 11-12 વાગ્યાની આસપાસ મારી અચાનકથી તબિયત ખરાબ થઈ હતી અને તબિયત ખરાબ હોવાથી મેટિક્સ હોસ્પિટલ મોટેરામાં હું એડમિટ થઈ હતી. અને એના આગલા દિવસે સવારે 6, 6:30 વાગ્યાની આસપાસ ત્યાંના બ્રધરે મારા ગુપ્ત અંગમાં શારીરિક અલપડા કર્યા હતા. અને પછી બપોરે 3, 3:30 વાગ્યાની આસપાસ હેડ નર્સ આવી હતી અને એમનું નામ પાયલ સોલંકી છે. એમને પહેલાં મને સહાનુભૂતિ આપીને વાત કરી મારી સાથે અને પછી પૂછ્યું કે તમારી સાથે શું બનાવ બન્યો હતો. મેં એમને બધું આખી હિસ્ટ્રી કીધી કે શું થયું હતું, શું નહીં. એમને મને એવું કીધું કે તમારું સ્ક્રીનિંગ ટેસ્ટ કરીએ, સ્ક્રીનિંગ ટેસ્ટ કરીશું જેથી ખબર પડશે કે બ્રધરે તમને ક્યાં ક્યાં ટચ કર્યું. હું એના માટે બી એગ્રી થઈ ગઈ હતી અને છતાં બી મારું સ્ક્રીનિંગ ટેસ્ટ એ લોકોએ ના કર્યું. અને હું જ્યારે સવારે બ્રધરે જ્યારે મારી સાથે અલપડા કર્યા હતા એ ટાઈમે હું ભાનમાં નથી ને પછી એકદમથી ભાનમાં આવીને મેં બૂમો પાડી તો મેં કીધું મારા મમ્મી પપ્પાને બોલાવવામાં આવે. મારા મમ્મી પપ્પા આવ્યા, એમને સીસીટીવી જોવાની માંગ કરી. હોસ્પિટલવાળાએ સીસીટીવી બતાવી નહીં. પપ્પાએ 100 નંબર પર ડાયલ કરીને પોલીસને બોલાવ્યું અને સીસીટીવી જોવાનું કીધું. સીસીટીવીમાં મેં જેવું કીધું હતું એવું જ થયું હતું, છતાંય મારું સ્ક્રીનિંગ ટેસ્ટ ના કરવામાં આવ્યું. અને મારી અને પાયલ સોલંકી સિસ્ટર વચ્ચે જે બી વાત થઈ હતી એ બધી એમને મારા કન્સર્ન વગર, પેશન્ટના કન્સર્ન વગર એમને બધી વાતો રેકોર્ડ કરી દીધી હતી.
100 નંબર બોલાયા પછી કેટલા ટાઈમ પછી 100 નંબર આવી?
એ પોલીસવાળા તો તરત આવી ગયા હતા. પછી સીસીટીવી ફૂટેજ બી એમને લઈ લીધી, એમને સીસીટીવી ફૂટેજ બી જોઈ અને જોયા પછી અહીંયા કમસે કમ છેલ્લા 15-20 દિવસથી મારા પપ્પા દિવસમાં 3 વાર ધક્કા ખાય છે, પણ છતાં બી કોઈ રિસ્પોન્સ હજી સુધી મળ્યો નથી અમને. અને અહીંયા પીઆઈ સાહેબ, સાબરમતીના જે પીઆઈ સાહેબ છે એમને બી હજી સુધી કોઈ એક્શન લીધો નથી આટલા ટાઈમથી, ના હોસ્પિટલવાળા ઉપર ના મારી અરજી ઉપર.
હોસ્પિટલનું નામ શું છે?
મેટિક્સ હોસ્પિટલ.
એ ક્યાં આગળ આવી?
મોટેરા એરિયામાં છે.
મોટેરા એરિયા.
હા.
એના ડૉક્ટરનું નામ શું છે?
એકચ્યુઅલી હું બહુ એ ટાઈમે હોશમાં નથી એટલે મને એટલું બધું આઈડિયા નથી, પણ બ્રધરનું નામ ઇન્દ્રજીત રાઠોડ છે.
શું નામ?
ઇન્દ્રજીત રાઠોડ.
જેણે તમારી પર શારીરિક હડપલા કર્યા એ?
યસ, એ બ્રધરનું નામ ઇન્દ્રજીત રાઠોડ છે અને જે સિસ્ટરે રેકોર્ડ કર્યું હતું ત્યાંની હેડ નર્સ છે પાયલ સોલંકી. અને અહીંયા પીઆઈ સાહેબે હજી સુધી કોઈ એક્શન લીધો નથી. મેં જ્યારે બધા સ્ટેટમેન્ટ આપી ચૂકી છું, લેડીઝ કોન્સ્ટેબલ સામે બધી વાત મારી અહીંયા પોલીસ સ્ટેશનમાં રજૂ બી કરી ચૂકી છું, તો બી હજી મારી અરજી ઉપર કોઈ એક્શન લેવામાં આવી નથી.
અમિતસિંહ સોલંકી, રિપોર્ટર.